નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ વાગડના રાપર સાઈડ જઈ રહ્યા છીએ. તો રાપરમાં આપણે જાગેશ્વર મહાદેવના દર્શન કરશું તથા બહુચરમાં અને ખોડિયારમાંના પણ આપને દર્શન કરાવીશ, તો બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે રાપર શહેરમાં આવી ગયા છીએ. તો સામે જ બગીચો છે ને આ એન્ટ્રીનું તમે સ્ટેચ્યુ જોઈ શકો છો. અને આ આવી ગયું રાપર શહેરનું પાંજરાપોળવાળું પ્રવેશદ્વાર. અને લેફ્ટ સાઈડ તમે જોઈ શકો છો એ પાંજરાપોળ છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. har har mahadev. તો મિત્રો, આપણે જાગેશ્વર મહાદેવના પ્રાંગણમાં પહોંચી ગયા છીએ અને આ છે મહાદેવનું રાપર શહેરનું જાગેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરશું અને આ છે મંદિર પરિસર. મિત્રો, આ મંદિર સાથે મારી યાદો જોડાયેલી છે, કેમ કે બાળપણ મારું રાપરમાં વીત્યું છે. અહીં ખૂબ દર્શન કરવા આવતા. તો ચાલો આપણે દર્શન કરશી. અત્યારે મંદિરનું કપાટ બંધ છે, પણ આપણે બહારથી મહાદેવના દર્શન કરી લેશું. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષી અમામૃતાત. મિત્રો, મહામૃત્યુંજય મંત્ર એવો છે જેનાથી મૃત્યુ પણ ડરી જાય છે. મિત્રો, આ મંત્રમાં એટલી તાકાત છે કે આ મંત્ર જાપ કોઈ ભક્ત કરતો હોય ત્યારે યમદૂતને પણ પ્રાણ હારવા માટે વિચાર કરવો પડે છે, કારણ કે આ મંત્ર સ્વયં ભોળાનાથને પ્રસન્ન કરે છે. અને ભાઈ, જેના પર ભોળાનાથના આશીર્વાદ હોય એને મૃત્યુની શું બીક? આ તો મહાદેવનો એવો શ્લોક છે જે કાળને પણ પરાજિત કરી શકે છે. ન જાનામિ યોગમ જપમ નૈવ પૂજામ ન તોહમ સદા સર્વદા શંભુતુભ્યમ જરા જન્મ દુઃખો દતા તપ્યમાનમ પ્રભો પાહી આપન્નમામિ શંભો, પ્રભો પાહી આપન્નમામિ શંભો. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણનયનજમ વા માનસં વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતत् ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો, જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.